પુરુષોત્તમ રૂપાલા દિલ્હીથી જ્યારે પરત ફર્યા છે ત્યારે અમદાવાદ એરપોર્ટ પર તેમને પૂછવામાં આવ્યું કે ક્ષત્રિયોના મુદ્દે આખરે તેમનું શું કહેવું છે, ત્યારે તેમણે નિવેદન આપ્યું છે કે ક્ષત્રિય સહિત તમામ સમાજનું સમર્થન તેમને છે. ક્ષત્રિય સમાજની બેઠક અંગે ટિપ્પણી કરવી યોગ્ય નથી. કેબિનેટની બેઠક માટે દિલ્હી ગયો હતો તેવું પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન કર્યું છે. અમારા આગેવાનો આ વિષય ચલાવે છે, આગેવાનો સાથે વાત થઈ છે, હું ટિપ્પણી ન કરું, મને ક્ષત્રિય સમાજનું પણ સમર્થન છે તેવું પુરુષોત્તમ રૂપાલાએ દાવો કર્યો છે અને સાથે કહ્યું કે આ વિવાદમાં મારે આગ નથી હોમવી.
હું કેબિનેટની મિટિંગમાં ગયો તો કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે. હા, અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ. એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે. મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી.
ક્યાંક ને ક્યાંક આ વિવાદને વધુ લંબાવવામાં આવી રહ્યો છે એવું લાગે છે?
મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા. એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી.